અલ્યા, ભૂરો ક્યાં નાહી ગયો? આજે છોકરી જોવા જવાનું છે. સારું થયું આવી ગયો.
બોલો પપ્પા.
ભૂરા, આજે તારે તારા કાકા સાથે છોકરી જોવા જવાનું છે, જલ્દીથી તૈયાર થઈ જજે.
કયા ગામ જવાનું છે પપ્પા છોકરી જોવા?
ઉદયપુર જવાનું છે.
ઉદયપુર તો ઘણું દૂર છે પપ્પા, ક્યાંક નજીક હોય તો સારું.
અલા, તને ખબર નથી? તું એક નંબરનો દારૂડિયો છે એટલે આજુબાજુના ગામમાં બધાને ખબર છે. તારી સાથે કોઈ છોકરી ન પરણાવે.
ભાઈ, તારા છોકરાને છોકરી જોવા લઈ જવાનો છે કે નહીં?
હા ભાઈ, લઈ જવાનો છે. તમે બંને કાકો ભત્રીજો જતા રહેજો જલ્દીથી.
સારું તો હવે અમે બંને જઈએ. કાકા, છોકરી મને પસંદ કરશે કે નહીં? તારા લખણ જોઈને તો મને લાગતું નથી કે તને છોકરી હા પાડે. પણ કાકા, ભૂલે ચૂકે છોકરી મને હા પાડે ન તો હું દારૂ પીવાનું છોડી દઈશ. તારા જેવા તો કેટલાય કહે પણ પીવાનું બંધ ના કરે અને છોકરીની જિંદગી બગાડે.
રામ રામ.
રામ રામ.
આવો, બેસો ઘરમાં.
જમખુ બેટા, ચા બનાવજે. હા માં, બનાવું હાલ. પરમણા, આ છોકરો શું કામ કરે છે?
છોકરાના ઘરે ભેંસોનો તબેલો છે, તે તબેલો સંભાળે છે હાલ તો.
તો તો અમારી છોકરી ભેંસોનું સાણ નાખી નાખીને થાકી જશે બિચારી.
એની ચિંતા ના કરો, ભેંસોનું દૂધ અને ઘી ખાઈ ખાઈને એકદમ જાડી થઈ જશે ભેંસ જેવી.
જમકુ બેટા, આ છોકરો તને પસંદ છે કે નહીં જોઈ લે, પછી અમે નક્કી કરીએ. હા માં, છોકરો તો દેખાવમાં સારો છે, પણ તેને એ પૂછો કે કંઈ પણ પ્રકારનું વ્યસન કરે છે કે નહીં. પરમણા, આ છોકરો કંઈ વ્યસન કરે છે?
મેં તો ક્યારેય વ્યસન કરતા જોયો નથી, પણ તમે જાતે જ છોકરાને પૂછી લો.
કે છોકરા, કંઈ વ્યસન બીજું કરે છે?
હા, ક્યારેક ક્યારેક દારૂ પીઉં છું.
દારૂ પીતા હોય તો અમારી છોકરી તમારી સાથે સગાઈ કરવા અમે મંજૂર નથી.
જો તમે મંજૂર ના હો તો અમે હવે રજા લઈએ.
સારું તો.
તું ભમરાળો છે, તારે ક્યાં કહેવાનું હતું કે હું દારૂ પીઉં છું?
પણ કાકા, મારાથી સાચું બોલાઈ ગયું. તો હવે ભોગવ ભમરાળા.